ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ભાનુશાલી ભવન, ભારતનગર, ગાંધીધામ ખાતે વિશ્વ હૃદય દિવસની ઉજવણી યોગ શિબિર દ્વારા કરવામાં આવી. આ પ્રસંગે પૂર્વ કચ્છ જિલ્લા કોર્ડિનેટર પૂજા વિનોદ લાલવાણી, પશ્ચિમ કચ્છ જિલ્લા કોર્ડિનેટર સંત રામદાસજી, સિનિયર યોગ કોચ જનાર્દન ભાઉ, દેવેન્દ્રભાઈ ઠક્કર, ટીસા ઠક્કર, ભૂપેન્દ્રભાઈ સોઢા, વિરલભાઈ, પતંજલિના અધ્યક્ષ ભરતભાઈ ઠક્કર, ભાનુશાલી સમાજના મહિલા પાંખ જશોદાબેન ભાનુશાલી, સખી મંડળના પ્રભારી જિજ્ઞાબેન ભાનુશાલી, ગાંધીધામ નગરપાલિકાના કારોબારી ચેરમેન એ કે સિંહ, ભાનુશાલી સમાજના પ્રમુખ હરેશભાઈ ભાનુશાલી તથા સર્વે ટ્રસ્ટીઓ, કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર હર્ષ ટિલવાણી, ડોક્ટર ગૌરવ દિવાની તથા યોગ શિક્ષકો અને યોગ સાધકો આ શિબિરમાં જોડાયા હતા. કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર હર્ષ તિલવાણી તથા ડોક્ટર ગૌરવ દિવાનીએ લોકોને હાર્ટ એટેક ના થાય તેના ઉપાયો દર્શાવીને લોકોને જાગૃત કર્યા હતા. તેમજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની ટીમ દ્વારા તેને અનુરૂપ યોગ અભ્યાસ કરાવવામાં આવ્યું હતું. યોગ બોર્ડના ઉર્જાવાન પ્રેરણા સ્ત્રોત ચેરમેન યોગ સેવક શિશુપાલજી, સ્ટેટ કોર્ડિનેટર કચ્છ સૌરાષ્ટ્ર ઝોન કોર્ડિનેટરના માર્ગદર્શન હેઠળ આ યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે યોગ કોચ સાથે ટ્રેનરની ટીમના સીમાબેન કુશવા, બેબીબેન કુશવા, સંગીતા દધીચી, સંગીતા પંડિત, ભારતી કેસવાની, સોનલ ભાટિયા, કૈલાસબેન, પ્રભાબેન, રેણુકાબેન, દીપિકાબેન, પલક ભટ્ટ, જ્યોતિ ઉર્વા વગેરે યોગ શિક્ષકોએ સહયોગ આપ્યો હતો. હૃદયરોગની પ્રાથમિક સારવાર માટે સીપીઆર ડેમો કરી લોકોને માહિતી આપી હતી, જેમાં નિધિબેન અને સીમાબેને ડેમો બતાવ્યો. આ સમગ્ર શિબિરનું સંચાલન યોગ કોચ દેવેન્દ્રભાઈ ઠક્કર તથા ડોક્ટર મુનીરા મહેતાએ સંભાળ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.